શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખાવા ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના ત્રીસ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે સત્તર સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે પરમેશ્વર પ્રાપ્તિ માટે તલસાટ જોઈએ. પરમેશ્વર આપણને સાચે સાચ જોઈએ છે કે અને તે શાને માટે? બાકી આટલું કષ્ટ વેઠીને તમે અહીં આવો છો તો ભગવાન તમને નથી જોઈતા એવું કેવી રીતે હોઈ શકે? તમારે તે જોઈએ તો છે જ, પણ શાને માટે? તો તમારો સંસાર સરસ ચાલે તે માટે. એવું જો હોય તો તેમાં કંઈ ખોટું નથી. તેમાંથી જ તમને આગળનો માર્ગ મળી આવશે. પણ કેવળ પરમેશ્વરને માટે જ પરમેશ્વર જોઈએ છે એવું જેને લાગતું હોય તે ખરેખર ભાગ્યવાન. મોટા મોટા સાધુ સંતોને ખરેખર જ એવી જરૂર લાગી. તેમણે પછી પરમેશ્વરને પોતાના બનાવી દીધા. પરમેશ્વર સિવાય બીજું કંઈ જ મેળવવા જેવું તેમને લાગ્યું નહીં. ભગવાનની એવી જરૂરિયાત ફક્ત સંતોને જ લાગી શકે છે. રામદાસને પરમેશ્વરના ઉપદેશની જરૂર ખૂબ જ લાગવા લાગી. તેમણે મોટા ભાઈને તેમને ઉપદેશ કરવા માટે વિનવ્યા, પણ ભાઈ બોલ્યા કે ભાઈ, હજુ તું નાનો છે. રામદાસનો તલસાટ શાંત પડી શક્યો નહીં. તે લગ્ન થઈ જાય તે પહેલાં જ ભાગી છૂટ્યા. દેવના ધ્યાસમાં બાર વર્ષ વિતાવ્યા બાદ પરમેશ્વરે તેમને ઉપદેશ આપ્યો, ત્યારે જ તેમનો તલસાટ શમ્યો. પરમેશ્વરની પ્રાપ્તિ એ વય ઉપર, શ્રીમંતાઈ પર, જાતિ ધર્મ ઉપર આધાર રાખતી નથી. તે ફક્ત એક ઉત્કટતા પર જ આધાર રાખે છે. એવી ઉત્કટતા હોવાનું અત્યંત જરૂરી છે. એવી ઉત્કટતા જો કશાથી ઉત્પન્ન થતી હોય તો તે કેવળ એક શરણાગતિથી જ થાય છે. રામદાસે રામજીના ચરણોમાં માથું મૂકીને કહ્યું કે રામ, તમને મેં આ દેહ અર્પણ કરી દીધો છે. હવે મને એની જરૂર નથી. તમારા વિના જીવવું મારે માટે અશક્ય છે. આટલો બધો પ્રેમ, આટલું પોતિકાપણું, આટલો તલસાટ હોય તો પરમેશ્વર કેટલો વખત સુધી દૂર રહી શકવાના? પરમેશ્વર અત્યંત અલ્પસંતુષ્ટ છે. આપણે તેની તરફ એક ડગલું માંડીએ તો તે બે ડગલાં આપણી તરફ આવશે, પણ આપણને તેની તરફ જવાની ઉત્સુકતા થતી નથી. આપણા વિકાર, આપણું અહમપણું, આપણી દેહબુદ્ધિ આપણને પાછળ ખેંચે છે. એ બધાના બંધન તોડીને જે ભગવાન પાસે જાય છે તે ફરી પાછો ફરતો નથી. પરમેશ્વર માતાની જેમ અત્યંત પ્રેમાળ છે. કઈ માને પોતાના બાળકને પોતાની પાસે તેડી રાખવાનું મન ન થાય? પણ વચમાં જ આ બધા વિકારો આડા આવે છે.
ખરેખર ભગવાનનું નામ એ વચમાંનો પડદો દૂર કરી દે છે, આપણી દેહબુદ્ધિની આસક્તિને દૂર કરી દે છે, પરમેશ્વર તરફ જવાનો માર્ગ મોકળો કરી આપે છે અને આપણો હાથ પકડીને સીધા છેક ભગવાન સુધી આપણને લઈ જાય છે. એ નામ તમે તમારા હૃદયમાં સતત જાગૃત રાખો. આપણે નામની જાગૃતિ રાખીએ તો વિકારો બહાર પડી શકે નહીં. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.